નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો આજે આપણે જઈએ છીએ બેનને મળવા. જો.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. ચાલુ મોટરસાયકલ બનાવતા જો, કેમ કે હજી આમાં બેનને મળી, મહાદેવભાઈને દવા લેવા જવાની, મહાદેવભાઈને દવા લઈ પછી પાછું જવાનું.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો અટાણે
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો જો મળવા આવી ગયા બધા.
જો અમે પૂગી ગયા હે અહીંયા.
તો અહીંયા બધાના વાલી આવી ગયા, અડધાના વયા ગયા. જે આ સાઈડ શિવાનીના અને કાજલના વયા ગયા, કાજલના હે જે શિવાનીના વયા ગયા. તો જો હવે આપણે મારા પપ્પાને ને જવાની હતી, મારા પપ્પા કે થોડોક બ્લોગ ઉતારી લ્યો હતી, જો વિડીયો ઉતારી થોડો. અને અડધાના વાલી જો જવા માંડ્યા હે.
મારા વાલી વયા ગયા, હું હિમાંશી ભેગી રખડવા આવી.
આ સાઈડ આ બીજી હોસ્ટેલ બની.
અહીંયા અમે રહી. આ બધાના વાલી હે, ઈ મળવા આવ્યા હે, બધા બેઠા બેઠા નાસ્તો કરે.
જો અહીંયા એટલી ભીડ થઈ જાય.
જો હું ને હિમાંશી હઈ, આ બીજી બધી બેનપણી આવી. અમારી દસમા વાળી બેનપણી હે ધ્રુવી ને રાધિકા ને જ્યોતિ.
હમણાં બોર્ડની પરીક્ષા ચાલુ થઈ જાય એટલે આ છેલ્લે મળવાની તારીખ છે.
એટલે બધું નાસ્તો કરે ને રાખે ને એવું હે.
રાખતું તો કોઈ નથી, પણ કરીને મોકલાવી દે પાછો, રાખવા ના દે એટલે.
જો અહીંયા બધા બેહવા આવ્યા છે આજ. અને જો અહીંયા પપ્પા પણ બેઠા છે.
હલો, અમે જો ગોંધનમાં આવીએ ગયા ને, મેં વાડી બેસવા ગઈ હતી. મેં હવે આગળ આવી ત્યાં બાઈ બેઠી, હું બાઈમાં બેસી બેસી આવી તો એક બાઈ વાળી લાગે કામ પાડતી ને બાઈ તો
હેઠો મૂકી દે, ઉતાર દે.
હવે આપણા ખંભાળિયામાં હેને વેચાય છે 200 રૂપિયામાં હો ખાડી. ને આ બાજુ વિલીમાં જાય છે. અડધા તો વાતુમાં સડી જાય જતા હોય તે.
પોરો ખાતા ખાતા જાય બધા.
હજી અહીંથી હાલતા થયા પણ નીચે નીચે.
પોર ખાતા ખાતા જાય છે બધા. અને મારે રાયડું નાખે, મીંદડો આવ્યો, મીંદડો આવ્યો. જો જાય છે. જય જય શ્રી કૃષ્ણ. સિંહ સિંહ સિંહ. તમને સંભળાતો નહીં હોય આમાં.
મિત્રો, તો આપણે રાતનું સીન ઓછું બતાવ્યું છે મકાનનું. ને જો આ નથુભાઈ ગાયું બાંધીને આ બાજુ એક બે બાંધી, આ બાજુ ઓઢર કરી નાખ્યો, કેમ કે ટાઢ વરસાદ થયા પછી ટાઢ બહુ જબરજસ્ત પડે છે. અને આ બાજુ જો કોથરાનું આડસ બાંધી દીધી છે અને અહીંયા જો બળદ ને બધે ભેહું વ્યવસ્થિત તો એ પાસે પવનનું જરી પાંદડું નથી હલતું એવી રીતનું મસ્ત મજાનું જો આ આડસ કરી નાખી. અને આ બાજુ આપણે આ બાજુ શું છે, આપણે થોડીક આડસ દિવાલની છે, નથુભાઈને આ બાજુ ખુલ્લો તબેલો છે. અને બાકી જો તમે અત્યારે મકાનનું સીન કેમ લાગે છે. અને આ બાજુ જે આપણે ખડેલું છે એ તો બેસી ગયું, બાકી બળદને ઊભા છે. બારી થોડી ખુલ્લી રાખી છે, કેમ કે થોડો થોડો પવન આવવો જોઈએ. અને આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. અને ઓલી બાજુ બધા બેસી ગયા ખાવા. જો અહીંયાથી તો ખાવું જ છે ને આ બાજુ. અને ઓહો, અને ઓલી બાજુ જો અમારે માધવભાઈને ધીંગાણા ગોથાલીએ મારા માટે ગાદલું પાથરી દીધું. તો આપણે હવે જમી લઈ. માધવી બેન હા ખાઈ લઈ, હાલો.
ધ્યાની બેન કહે છે
હા, dhiyani બેન કે જમી લઈ એમ નહીં, ખાઈ લઈ કયો.
આપણે ગુજરાતી ભાષા ખાઈ લે.
હા, ગુજરાતીમાં બોલાય એમ ને. તો આપણો રોટલો શાક ને દહીં કમ્પ્લીટ છે. અને આ બાજુ dhiyani બેની તો લગભગ ખાઈ લીધું. હા, અને ઓલી બાજુ જો બધા એ ખાય છે, થોડું થોડું તોફાન થાય છે પરિધિ બેનને સાહસભાઈનું. અને આ બાજુ અમારે જો ખાવામાં તૈયારી છે. અને બોલો તો ત્યાંની બેન, તમે બોલો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સરસ. તો મિત્રો, આપણે હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને વિડીયો કરવા બનાવવાની મજા આવે. તો રામ રામ.